નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિન નિમિત્તે પ્રાર્થના સભા અને કાંતણ સ્પર્ધા કાર્યક્રમ યોજાયો હતો અને સાંસદ રંજનબેન ભટ્ટના અનુદાનમાંથી પેવર બ્લોક નાખવાનું ખાતમુહૂર્ત કરાયું હતું. વડોદરાના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલી ગોવિંદરાવ મહારાજ મધ્યવર્તી પ્રાથમિક શાળામાં મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિન નિમિત્તે પ્રાર્થના સભા તથા કાંતણ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં શિક્ષણ સમિતિના 100 શિક્ષકોએ કાંતણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, શાસન અધિકારી તેમજ શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાંતણ સ્પર્ધા કાર્યક્રમમાં ભાગ લેનાર શિક્ષકોને પ્રોત્સાહિત કરવા માટે પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષે મહાત્મા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે આ કાર્યક્રમ યોજાય છે. સમિતિના હોદ્દેદારોનું કહેવું છે કે ગાંધીજીના મૂલ્યો વિદ્યાર્થીઓ અને લોકો સુધી પહોંચે તેવો આ પ્રયાસ છે.
દર વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ 30મી જાન્યુઆરીએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિવસે કાંતણ સ્પર્ધાનો કાર્યક્રમ રાખે છે અને સાથે સાથે શ્રદ્ધાંજલિનો પણ કાર્યક્રમ રાખે છે. આ વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો, આચાર્યો અને બાળકો દ્વારા એ શ્રદ્ધાંજલિ સમિતિના તમામ સભ્યોએ ગાંધીજીના જીવનમાં જે ચાર મૂલ્યો રહેલા છે અને જે લોકો સુધી પહોંચાડવા માટેનો અમે એક પ્રયત્ન કર્યો છે. સ્વચ્છતા, અહિંસા, વિનમ્રતા અને ક્ષમા, આ ચાર જે એમના જીવનમાં જે મૂલ્યો રહેલા છે લોકો સુધી પહોંચાડવા માટેનો અમે એક પ્રયત્ન કર્યો છે. સાથે સાથે અમે વિનમ્ર શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
તો બીજી બાજુ ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલી ગોવિંદરાવ મહારાજ મધ્યવર્તી પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવનાર છે. સાંસદ રંજનબેન ભટ્ટના અનુદાનમાંથી 7.49 કરોડના ખર્ચે પેવર બ્લોક નાખવામાં આવશે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ દ્વારા પેવર બ્લોકની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું.
આપણી મધ્યસ્થ કચેરી ખાતે આપને ખબર છે કે સૌથી વધારે શિક્ષકો અને જે રિટાયર્ડ કર્મચારીઓ હોય એમનું પણ અવરજવર મધ્યસ્થ કચેરી ખાતે રહેતી હોય છે અને બીજા બધા સર્વે મુલાકાતીઓની પણ અવરજવર રહેતી હોય, ત્યારે મધ્યસ્થ કચેરીમાં વધારે સુંદરતા ઉમેરાય અને સુવિધાથી ભરપૂર થાય એ માટે અંદાજે 8 લાખથી વધારેના બજેટથી માન્ય સાંસદશ્રી દ્વારા પેવર બ્લોકનું કામકાજનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.